એક ક્ષણ મન પરમાત્માના વિચારમાં સ્થિર થાય છે તેને લાભ કેટલો મોટો મળે છે. એક ક્ષણ મન સ્થિરથી સર્વે આમ પાપો મટી જાય છે, સર્વે તીર્થોનું સ્નાનનું કર્યાનું ફળ મળે છે, તમામ દેવી દેવતાની પૂજા કરવાનું ફળ મળે છે, સર્વે પિતૃઓની સદગતિ આપવાનું ફળ મળે છે, આખી પૃથ્વીનું દાન કર્યું તેનું ફળ મળે છે, હજારો યજ્ઞ કર્યાનું ફળ મળે છે. જુઓ, એક ક્ષણ મન પરમાત્માના વિચારમાં સ્થિર થવાથી આવડો મોટો લાભ મળે છે. તે વળી પરમાત્મા નિરાકાર શાન જ્ઞાન જાણ્યા પછી અનુભવ જીવનભર ભૂલાતો જ નથી. એ જ સ્થિતિમાં તે જ્ઞાની રહે છે ને આમ આઠે પોરામાં આનંદ મતલબ લૂંટે છે. આ ગીતા અધ્યાય 18 શ્લોક 68થી 70માં જે મનુષ્ય આ જ્ઞાન મારા ભક્તોને કહેશે તે મનુષ્ય પ્રભુની ભક્તિને સિદ્ધ કરી નિસંદેહ કોઈ જ શંકા નથી તે પરમાત્માને જ પામે છે. તે મનુષ્ય આખી પૃથ્વીમાં ભગવાનને પ્રિય હોય છે. આ ગીતા અધ્યાય 4:33માં પણ ધન યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ ઉત્તમ છે. સર્વ કર્મો અને પદાર્થો જ્ઞાનમાં સમાઈ જાય છે. તો જુદા જુદા શાસ્ત્રોના શ્લોક બોલતો હોય, જુદા જુદા દેવોની પૂજા કરતો હોય, પણ નિરાકાર પરમાત્માનું જ્ઞાન થયા સિવાય હે અર્જુન બધા કાર્ય નિરર્થક નકામા છે. કરોડો યજ્ઞ કરો, કરોડો કુવા વાવડી કરાવો, કરોડો હાથી ઘોડા ગાયોના દાન કરો, પણ મોક્ષ તો પરમ બ્રહ્મજ્ઞાની ગુરુ વિના થવાનો જ નથી. પરંતુ શરત એક જ છે, મોહ છોડવો. હે અર્જુન, એ જ્ઞાન જાણ્યા પછી તું ફરી આમ મોહ નહીં પામે અને તે જ્ઞાન વડે સર્વ પ્રાણીઓને તું પહેલાં પોતાનામાં જોવા માટે જે પોતાના જેવા જ સુખ દુઃખને જોવા અને પછી ભગવાનમાં જોઈશ. જો તું બધા પાપીઓથી પણ વધારે પાપ કરનારો હોઈશ તો પણ જ્ઞાન વડે તું નિસંદેહ સર્વ પાપને તરી જઈશ. આ ગીતા અધ્યાય 4 શ્લોક 35થી 36માં પુરાવો છે.